હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છે. તો આપણે આવી ગયા છે ફરી એકવાર નવા વ્લોગની સાથે. તો આ વ્લોગમાં આપણે ધમાલ મચાવવાની છે, તો અમારી સાથે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને વિડીયો કેવો લાગે તે કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે વિચારતા હશો બધા ક્યાં ગયા છે, હું એકલું જ દેખાશો, પાછળ કોઈ દેખાતું જ નહીં હોય. જો તો બધા ગયા છે, કાલે આપણે જે ડુંગળી મળતા હતા એ બધા ડુંગળીના થેલા ભરવા ગયા છે ને હું શું ઘરે. આ બધા મારે સામું જોવે કે શું કરે છે કે ભોંપો. તો હું જો આ બધાને છે ને મારે પેલા પાણી પાવાના છે ભેહું ને બધીને, અને પછી હું વાડીએ જવાનો છું. હું ને મારા મમ્મી ઘરે છીએ, તો હું ને મારા મમ્મી પાછા વાડીએ જવાના છીએ. તો હું પેલા ભેહું પાઈ લઉં. પાણી પીવું છે ને? જો સામું ઊભા છે, જો કેવું લાગે, મોઢું કેવું છે એનું. તો હું એને છોડી મૂકું એટલે પાણી પી આવે. જો પાણી પીવે છે મસ્તીનું. તો ફાઇનલી ગાઈસ અમે વાડીએ પગી ગયા છીએ. અમારા મમ્મી તો ટિફિન લઈને આવેલા છે પાછા. કામે વાડીએ પગી જાય ને તો બપોર થઈ ગયા છે. બપોર થઈ 10 વાગી ગયા છે. અમે મોડા આવ્યા કારણ કે ટિફિન લાવવાનું હતું અમારે, એટલે હું પાછો તો પુલ ઉપર આવેલો આવું છું. મને બીક લાગે પીડા હોય તો થાંભલો બમલો ભાંગી જાય તો લગભગ તો એવું કંઈ ન થાય. અને જો હું તમને હરેશભાઈને બધા દેખાડું, એ ડુંગળી ભેગી કરે છે આમ. જો સંજયભાઈની ડુંગળી ભેગી કરે છે. હરેશભાઈ છે, સંજયભાઈ છે, મમતાબેનની બધા બેન બધા છે. હા, હરખી ભેગી કરજો હો, હા હું નથી જતા. જો બધા ડુંગળી ભેગી કરે છે. જો જો મોટો જબર વસાવા ટકરો કર્યો છે, બધું ભેગી કરી કરી અહીંયા બધી જગ્યાએથી ભેગી કરી લીધી છે. અહીંયા સંજયભાઈની ડુંગળી ભેગી કરે છે. આપણે યાર તો બોલશે નહીં કારણ કે આપણે મોડા આવ્યા છીએ અને સંજયભાઈ ના પાડી દીધી છે હરેશભાઈ કે આપણે એને બોલતા નહીં આવે. તો હરેશભાઈ જાય છે થાબળી ભરી. લા તો ફાયદા. હા, ડુંગળી હરકી ઘા કરો. જો મોટો જબર ટકરો કરી નાખ્યો છે અહીંયા. મોટા બામ ડુંગળી ભેગી કરે છે. અને બધા બીજા બધા અહીંયા છે. એક તો હું આવ્યો છું બપોરે અને હું તો હજી કઈ કામ નથી કરતો, બધા બેંગું નાખે છે. જો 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 સંજયભાઈ, જો સંજયભાઈ બાધો ઘડીક.
બધા દેતો બધાને.
હે
અને લે લેવરાવશે નહીં.
તો ફાઇનલી ગઈ આપણે આખા ખેતરમાંથી ડુંગળી ભેગી કરી લીધી છે અને ઢગલો થઈ ગયો છે એવડો મોટો. લાગે છે 60 ઠેલા તો ભરાઈ જ જશે. કેમ હરેશભાઈ? 60 ઠેલા તો ભરાઈ જ જશે આમ પાક્કું. અને જોવા બધા ડુંગળી ઠેલા ભરાવા માટે તૈયાર થઈ ગયા છે.
વિજયભાઈ તો કરે નાખે.
હા ભાઈ, હું તગારા નાખી હાલો. તો જો બધા ડુંગળી સરખી કરે છે. ટેકરો તો મોટો જબર થઈ ગયો છે. જો એવડો મોટો ટેકરો છે ને બધા હરેશભાઈ ઠેલા લાવે છે. તમને સીવતા આવડે ઠેલા?
આવડે પણ કહેવાય નહીં કોઈને, હાલ ન પડે.
એમ
ખેડૂત છોકરાને શું આવડે?
તો સારું કેવાય, આવડે તો આપણને આવડતું નથી. તો ફાઇનલી ગાઈઝ આપણે ડુંગળી ભરાઈ ગઈ છે. તો થોડીક જ બાકી છે. આ બદલો કહેવાય ને ઈ તો એ ફોફાવાળી છે, તો બધા વાવલે છે અને પછી આગળ ભરી લેશું એની. જો એટલી જ બાકી છે, આ ખાલી વાવલવાની છે. ના ટેકરો બીજા આપણે
એટલે ઠેલા ભરવા મળે, ઠેલા ભરવા મળે.
હે 3 ને 3 5 ને આ 10 ઠેલા જો બદલાનો આ થયો છે અને હજી આ બદલો આમાં ભેગું કરે છે. તો ફાઇનલી ગાઈઝ તમે જુઓ બધા કોથળા ભરાઈ ગયા છે અને જોતા છે પાછળ બેકગ્રાઉન્ડમાં કોઈ નહીં દેખાતું હોય, મારે પરેશભાઈ સિવાય. હા પરેશભાઈ,
બેનો વારો આવ્યો, બધે વહી ગયો ઘેરે.
ઠેલા ભરી ભરી બધા વ્યા ગયા ને અમે બે સીવી છીએ.
એટલું બધું ખાસ સીવતા આવડતું ના, ધીમે ધીમે સીવીએ, થોડું થોડું શીખીએ ને એવું.
હું તો પહેલી વાર સીવું, મને કાંઈ નહીં આવડતું.
એને હું ઘણી વાર કહું બે વાર સિલાઈ મારજે, નકર ત્યાં તો ગમે એમ ઘા કરતા હોય મજૂરો પાસે.
ઠેલો તૂટી જાય પાછો. જો પરેશભાઈ આમ સીવે છે.
પેલા આમ સીવી લેવાનું, પછી છે ને આમને તણાવવાનું આમ આમ કરીને. ડુંગળી એટલે પછી કઈ જેમ તેમને હોય ને તેમ તેમ એમ પસા ઠેલા થાય, પણ બાકી ડુંગળી એમ છે
જો આપણે ડુંગળી કેમ પણ
હેઠા એમ. કોક છે ઝીણો માલ આવો મીડિયમ મીડિયમ માલે છે, નથી એમ નહીં, પણ કોક છે આમ તમારે આમ
કાંઈ ન ઘટે કેમ?
જોઈએ હવે ભાવ શું આવે.
એ કાલ લઈ જાય પછી ખબર પડે હવે.
આજ જ લઈ જવાનું છે સીવીને તરત.
એમ
હા,
ભાઈ ભાઈ જો પરેશભાઈ આમ ઠેલો સીવો છે, એનો જો સીવેલો ઠેલો આવો છે.
આવો સીવવાનું હોય થોડુંક, મને કઈ બહુ ખાસ આવડતું નથી, પણ
મારો ઠેલો સીવેલો જોવો તો. હા ઠેલો આપણો સીવેલો છે. આ મારો ઠેલો સીવો છે,
એ કે પગ છે નહીં કે મોવા
આ પરેશભાઈ સીવો છે. તો કોમેન્ટમાં કહેજો કોનો હારો ઠેલો સીવાણો છે. આ બધું આગળ થોડાક સીવાઈ ગયા છે, એટલે આ બાકી છે અને ઓલા છે, અને બે ઠેલા અહીંયા પીડા છે. હરેશભાઈ ની બધા વ્યા ગયા છે. તો આગળ ફોન કર્યો હરેશભાઈને કે અમે બે જણા આવી, તો એ આવે ને એટલે આગળ બોલેરો બોલાવી લેવો, બે ભરે રાખો તમે.
ભરવા સોટાડ દો આગળ આવે.
બોલાવી આગળ ફોન કરી.
અમે બે તાકડે સીન વ્યા જાવ, હવે એ બીજું ભેસે બે.
આજ આજ મવા જવા દેવાનું છે, કારણ કે કાલ પાછું બધું તૈયાર કરવાનું, લગ્નમાં જવાનું છે.
હા, કાલ પાછા આપણા બેનના લગ્ન છે, તો બધી તૈયારી કાલ કરવાની હોય. પરમ દિવસે જાન આવે એટલે કાલે માંડવો અને એવું બધું રોપણ ને એવું બધું હોય, એટલે કાલે બહુ ઝાઝું કામ હોય, એટલે આજે જ તે જવા દેવાની છે આપણે. તો અમારી સાથે વિડીયોમાં છેલ્લે સુધી રહેજો અને વિડીયો કેવો લાગે તે કમેન્ટમાં જરૂરથી કહેજો. તો ફાઇનલી કે આપણો ટેમ્પો ભરાઈ ગયો છે, નીકળી ગયા છે. તો હું વિચારું છું હું જાઉં, પરેશભાઈ તો ઉપર બેસી ગયા છે.
ઓલા પર સેણા ઓલા કરવા જો, ઓલા પર સેણા ઓલા ઓલા કરવા જો.
તો આગળ શેણા ને એવું બધું છે, લેવા જાઉં છું. કઈ બીક લાગે, આખો ટેમ્પો ઊંચો નીચો ઊંચો નીચો થાય છે. તો ફાઇનલી ગઈ ડિસિઝન થઈ ગયું છે, આપણે એની હારે જવાનું છે.
ચાર જણા જવાનું છે, ચાર જણા બોલેરો ખાલી કરવા ચાર જણા જવાનું છે.
તો અમારા પપ્પા આમ પાછળથી હેલાવે છે અને હું આગળ ઉપર ચડી જાઉં હવે.
તો સગન કાકાને જો અહીંયા સૈના ફગાવ્યા છે અને એ જો અંદર બેસે છે. તો આપણી ગાડી ઉપડી ગઈ છે. કેમ વિજયભાઈ?
ફૂલ મોજ આવે, આપણે ઉપર બેઠા છીએ, મોવા સુધી ઉપર બેન જવાનું છે.
એમ
પહેલી વાર હેડમાં જઈએ છીએ, જોઈએ હવે કેવી મજા આવે એમ. તો અમારા ગામનો બ્રિજ છે, આનું કામ ચાલુ છે, એટલે નીચેથી બસ હાલે. હવે ટ્રાફિક છે જોરદાર. પહેલા અમારું સ્ટેશન આમ આગળ હતું, હવે અહીંયા બી આવ્યું.
હા, ગઢ નાળો.
અહીંયાથી સ્ટેશને જવાનું હવે. આવ્યો. હા છે અમારું સ્ટેશન, સ્ટેશને જવાનું નાળો હે. આને બહુ દાંત આવતા લાગ્યા.
એને આ લઈ જવાનું છે ડુંગળી ઉતાર.
અરે ના, વેલા બધા દાંત બંધ કરાવી દો, બધી ડુંગળી ઉતારાવું
અમારા ભાઈ દોસ્તારો નીકળ્યા કરે છે.
એમ.
બધાની ગાડી જઈ છે. આમ તો અહીંયા ગાર્ડન જેવું છે, મસ્ત ગાર્ડન છે, જોરદાર.
તો જો અહીંયા અમારું પેલું સ્ટેશન અહીંયા હતું. જો આગળ આવશે,
અમારો બ્રિજ કામ ચાલુ છે અને મશીન પડ્યા છે, તમે જુઓ.
કામ કેવું જોરદાર હાલે છે. જો પેલા અમારું સ્ટેશન અહીંયા હતું, જો અહીંયા આ દુકાનો દેખાનું અમારું સ્ટેશન હતું. અહીંયા
મોટી જાગદાર જો પીળા કલર નું બોર્ડ છે.
મોટી જાગદાર લખ્યું ને એમનું સ્ટેશન હતું. હવે આમ પાછળ આમ હોય.
અહીંયા જો અમારા પાછું છે, બધા કપાસ વાળા છે, અમારા જૂના ભાઈ. તો તમે જોવા કેવી રીતના કામ ચાલુ છે.
ફાઇનલી કે આપણે પહોંચી ગયા છે મવા હેડમાં. તમે જોતા હશો આમ જો ડુંગળીના
હા, ગેટ આવી ગયો છે હવે, ઓરો હવે.
જો ટ્રેક્ટર અહીંયા બહાર પડ્યા છે.
ખેતીવાડી ઉત્પાદક બજાર સમિતિ મહુવા. ઓહો, આખો ટ્રક નીકળ્યો છે ભરીને.
આપણે અહીંયા લખાવા જવાનું છે.
ક્યાંય લખાવા જવું પડે પેલા?
લખાવા જવું પડે આપણે ડુંગળીની સુરક્ષા માટે લખાવા જવું પડે આપણે.
તો પેલા આપણે જઈ લખાવતા હાલો.
ઓફિસે લખાતો. હાલો
તો ફાઇનલી આપણે લખાઈ આવ્યા છીએ. તો પરેશભાઈ જો ઊભા છે.
હાલો માપુ, હાલો હાલો.
તો જો, તો ફાઇનલી જો આ રીતનું કાર્ડ હોય, બે કાર્ડ આપે. આ છે આખી.
એ આપણે બદલામાં નાખવાનું એક કાર્ડ, એક હારી ડુંગળીમાં સોટાડવાનું છે, એટલે આપણા શેઠને ખબર પડી જાય.
તો આ જો આ પેલું છે એ હારી થેલીનું છે. આપ લઈ જાઓ, પેલું પકડો તો કાર્ડ. અને આ જો આ છે બદલાનું.
આ બદલાનું ગુલ્લીનું ગુલ્લી કહેવાય.
આ ગુલટી
હા ગુલ્લી, મારો ભાઈ ગુલ્લી.
બદલો 18 છે. આ
અહીંયા ને ઠલવા જતા તો
ફૂલ થઈ ગયું છે અહીંયા. આ એટલી જગ્યા છે એમાં આપણે ખાલી કરવાની છે.
એટલે જગ્યા આપણી.
પછી બિલ ટીંગાડીને ભાગવાનું.
પછી પરવીનભાઈ
તો પાછળ આ બધું આખા હેડમાં આખી નીકળી ડુંગળી ડુંગળી, બધી જગ્યાએ ડુંગળી જ છે. અને આપણે તો પરેશભાઈ અહીંયા ઊભા છે, તો આપણે અહીંયા ખાલી કરી નાખશું. હવે નીકળી આખા હેડમાં નીકળી ડુંગળી જ પડી છે, જ્યાં ભાડા ત્યાં સુધી બધી જગ્યાએ ડુંગળીના થપ્પા જ પડ્યા. તો હવે આપણે ખાલી કરી લઈએ પેલા. ફાઇનલી ગઈ આપણે ડુંગળી ખાલી કરી નાખી છે. અને દેખાતું નહીં હોય ક્યાં આપણે ડુંગળી છે. જો કેમ છે એટલે લાઈન જ છે. અહીંયા આપણે ડુંગળી ખાલી પડી છે. હવે આમાં મૂકી દેવું બિલ. ફાઇનલી ગાઈસ અમે ડુંગળી ખાલી કરીને નીકળી ગયા છીએ. કેમ પરેશભાઈ, મજા આવી કે નહીં?
હા હો, મજા આવી ગઈ. અને હવે જો આગળ ટાઈટ ખાવાની છે રોડે સડે.
તો આપણે તો પહેલી વાર આવ્યા હતા એટલે આપણે કંઈક મજા આવી, કારણ કે પહેલી વાર આવ્યા જો આવ્યા હતા આપણે મહુવા હેડ. આમ એટલો બધો મોટો છે આપણને ખબર નહોતી. હું તો કહું છે જરા કેવો નાના એવડો. જોયું તો ખબર પડી, ઓહો આવડો મોટો યાર. આમ ફરતા
બે વીઘામાં છે એમ. આમાં એકથી અમે આવ્યા ને લાલ ડુંગળી લઈ, કલાકની અંદર હેડ પેક થઈ ગયું આખું. એટલા વાહન આવતા હતા કે રોડ ઠેઠ બદલી સુધી લાઈન હતી.
બધું 5 કિલોમીટર જેટલું આખું.
હા, એટલી લાઈન હતી ખાલી કલાકની અંદર. પછી ડાયરેક્ટ દેવળિયા ઠલવા પડી.
તો તમે વિચારો અહીંયા મહુવા હેડમાં કેટલી ડુંગળી આવતી છે. જો આમ જ્યાં જોવાના નીકળી ડુંગળી ડુંગળી. તાળ. તો ફાઇનલી ગાઈઝ આપણે થઈ ગયા છે તૈયાર.
હા
આપણી સાથે સાથે પરેશભાઈ. કેમ પરેશભાઈ?
બસ જલસા.
તો હવે અમે જઈએ છીએ મનસુખભાઈના ગીત ગાતા હોય ને, શું કહેવાય આપણે એને, ઘણા બે દીધા પછી 2 દિવસ પછી, મતલબ એ પછી ઘણા ગીત ગાય ને એવું બધું હોય.
ઘણે બેહાડેલો હોય.
અને તમને ખબર છે આપણે કાલે ડિસ્કો કરવા ગયા હતા અને અત્યારે જાય છે અમારી સાથે પરેશભાઈ છે.
હા,
તો કાલ કેવી મજા આવી હતી?
થોડી થોડી મજા આવી હતી, બહુ નથી મજા આવી.
આજ તો ફૂલ મજા આવશે, આજ તો ડીજે લઈ ગયા છે.
આજ વાનામાં રાજુ કાકા ડીજે લાવ્યા છે, તો ડીજે વગાડવાના છે.
તો અમારા કાકાનો ઓલે વાનો હતો, તો કાકાએ મંગાવ્યું છે ડીજે ને ના જાય છે અત્યારે ડીજેમાં ડિસ્કો કરવાનો છે.
ગોતીડો નથી મતલબમાં, એટલે આ બાજુ હાલજે થોડોક, ઓલી બાજુ પાડ,
એટલે હું રસ્તેથી વાત કરતા કરતા રસ્તેથી નીચે ઉતરી ગયો.
ત્યાં પાછું તકલીફ આવતી.
મને એ નથી ખબર હું ક્યાં હેલો જાઉં છું. તો
હજી તો વાઈડમાં આવ્યો છો,
આમ કીધું તો બેડ વખતી ગયા.
કોઈ આવતું ને આવું ને કે ભટકાવે પાછા.
તો કાકાનો ઓલે ડીજે છે ના જાય છે ત્યાં ડિસ્કો કરવા. પછી ડિસ્કો કરતા કરતા પાછા આગળ અહીંયા આવશું અને જો ફૂલ મોજ આવશે.
તો અત્યારમાં ના કેકારા થવા મળે છે, એટલે ફાઇનલી કે જમીન ભગવાન તૈયારીમાં છે ફૂલ. અમને થોડો ફૂલ જોશ થાય છે, તો આ બાજુ
તો ગાય ગા હાલો લાગેલા આ નક્કી જ પડવાનો છું.
પાણ આવી જાય છે, ચોખ્ખો દવા આવ્યો છે.
તો વિડીયોમાં છેલ્લે સુધી રહેજો ને વિડીયો કેવો લાગે તે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
કાકા રે રડાવે બેનીને, કાકાજી હસાવે ને પતિ રે પુરાવે સાત જન્મો જન્મના. સોનલા બળદિયાને રૂપલા નિરાશુને સોનલા વેલુમાં બેસી જાઉં તારે સાસરે.
હસતા જોઈ અમે રાત પાણી જે રડ્યા. એ મીંઢળ બાંધીને મારે મારી મારવે બેઠા.
પાંજરા વાળા હાંકળ નથી બાગ છૂટા.
મારી ખમ વાળા.
તડીકા પાતાળ છે, તડીકા માં તડીકા કોરંબા, તડીકા મેર તડીકા.
તો અત્યારે રાત્રિના વાગ્યા છે 12:30, ઓલમોસ્ટ 12:30 થઈ ગયું છે. હા, અને ડિસ્કો કરી કરીને ફૂલ થાકી ગયા છે. 2 દિવસથી ડિસ્કો એટલો ફૂલ કરીએ છીએ અને થાકી જવાય છે. અને આમાં હા, અમારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને અમારો વ્લોગ કેવો લાગ્યો. તો આજ માટે આટલું જ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.